નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, જ્યારે પણ ઘરના મંદિરમાં આપણે માતાજીની પૂજા કરવા જઈએ ત્યારે ચોક્કસ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. સૌપ્રથમ જ્યારે માણસે પૂજા કરવી હોય ત્યારે અવશ્ય સ્નાન કરી, શરીરને શુદ્ધ કરી અને પછી જ માતાજીની પૂજા કરવા જવું જોઈએ. મિત્રો, સ્નાન કર્યા વિના જ્યારે કોઈ વ્યક્તિ માતાજીની પૂજા કરે છે ત્યારે માતાજી એની પૂજા સ્વીકારતા નથી. જ્યારે માણસનું શરીર શુદ્ધ બને ત્યારે જ માણસનું મન શુદ્ધ બની શકે. માટે જ્યારે પણ માતાજીની પૂજા કરવા જાઓ ત્યારે સ્નાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, બીજો નિયમ છે, ઘરમાં કેવી પણ પરિસ્થિતિ હોય, મનમાં ગમે એટલો ક્રોધ હોય, પણ જ્યારે માતાજીની પૂજા કરવા જાઓ ત્યારે મનમાં અપશબ્દ ન હોવા જોઈએ. માતાજી સમક્ષ તમારા મનમાં શુદ્ધ વિચાર આવવા જોઈએ. જો મનથી અથવા તો શબ્દથી કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘરના મંદિરમાં દેવી દેવતાઓ સામે અપશબ્દ બોલે છે ત્યારે દેવતાઓ નારાજ થાય છે અને તમે કરેલી પૂજાનો સ્વીકાર કરતા નથી.